મોજમાં રહેવું, મોજમાં રહેવું ને બસ મોજમાં રહેવું રે. કવિશ્રી દાન અલગારીની આ રચના આપણે સૌએ ખૂબ સાંભળીને ખૂબ માણી છે, છતાં એની એક કડી આપણી પેઢીમાં જે ઓછી પ્રચલિત છતાં અદ્ભુત છે તે કે ગોતવા જાવ તો મળે નહીં ગોત્યો ઈ ગહન ગોવિંદો રે, પણ હરિભક્તોને હાથ વગો છે એ પ્રેમ પરખંદો રે. કે ભગવાનને મેળવવા હાટુ આપણે સૌ હોમ હવન ધૂપ દીપ પૂજા પાઠ કરવી છે, પણ ભગવાન તો ભાવનો ભૂખ્યો છે, એ તો પ્રેમનો જોનારો છે, તો એને મેળવવો હોય તો શું કરવું? એનો આ કડીમાં કવિ ખૂબ ઉત્તમ જવાબ આપે છે કે ગોતવા જાવ તો મળે નહીં ગોત્યો ઈ ગહન ગોવિંદો રે, પણ હરિભક્તોને હાથ વગો છે એ પ્રેમ પરખંદો રે. તો આવા દેવને દીવો કે ધૂપ હું દેવો, એને દિલ દઈ દેવું રે. વાલીડા મોજમાં રહેવું, મોજમાં રહેવું ને બસ મોજમાં રહેવું રે.